તો કેમ હો ડાયરો, અમે રામ બધાને અને આજના વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે ભાઈબંધની વાડીએ પહોંચી ગયા છીએ, ચીબડા ખાવા આવ્યા છીએ. તો હવે આપણે ભાઈબંધની બધા આગળ વહી ગયા છે અને હવે આપણે પણ જવી. હા, ડેલો છે, ખોલીને જવી. હવે ખોલી લેવી ને બંધ કરી દેવી ડેલો. અને જો આપણા ભાઈબંધ બધા આમ આગળ વહી ગયા છે, તો હવે આપણે પણ ત્યાં જાવી. મસ્તીનું વાતાવરણ છે અત્યારે, તો હવે આપણે ત્યાં જઈએ. મસ્તીનું ખેતર છે અને જોઈ લો, ખેતરમાં કપાસ વાવેલો છે અને આ ઝાર અહીંયા થોડીક વાવેલી છે. આપણા ભાઈબંધ આગળ જાય છે, આપણે પાછળ રહી ગયા છીએ, કેમ કે અહીંયાથી આપણે વ્લોગ ચાલુ કર્યો એટલે એ બધા તો હાલતા થઈ ગયા હતા. તો હવે આપણે પણ જવી એમની હારે. બાકી વાતાવરણ અત્યારે એક નંબર છે. તો મિત્રો આપણે અહીંયા વાડીએ પહોંચી ગયા છીએ અને જોઈ લો બધા અહીંયા ચીબડાના વેલા છે. જો અહીંયા ચીબડા છે, તો અહીંયા જોઈ લો ચીબડાના વેલા છે. અહીંયા કેટલા બધા ચીબડાના વેલા છે અને હવે આમાંથી આપણે ચીબડા ગોતવી. તો મિત્રો જોઈ લો અહીંયા આ ખડ કાઢવાની અને શું કહેવાય તમે કોમેન્ટ કરી દેજો. આમ આમ ખેંચવાનું એટલે ખડ નીકળે, એ પણ છે અહીંયા. અને જો આપણા બધા ભાઈબંધ આમ ચીબડા ગોતે છે. આપણે તો ડાયરેક્ટ હજી ખાવાના જ છે, આપણે કાંઈ ગોતવાના છે નહીં. એટલે જો એ બધા અહીંયા ગોતે છે. તો આપણે ચીબડા ઉતારતા હતા અને જોઈ લો આપણા ભાઈબંધને એટલા ચીબડા ઉતાર્યા છે, હજે પણ ગોતે છે. મિત્રો હવે આપણે ચીબડા ઉતારી લીધા છે વાડીમાંથી અને હવે આપણે અહીંયા ઘર છે એનું ભાઈબંધનું, ત્યાં જવી છીએ. પછી અહીંયા જઈને આપણે બધા ચીબડા સુધારવી અને પછી ખાવી. જોઈ લો એક આ ચીબડું આપણે લઈ લીધું છે અને આ ઘર છે અહીંયા હવે આપણે જવાનું છે. તો હવે બધા અહીંયા જાવી અને પછી ચીબડા ખાવી. તો મિત્રો હવે આપણે ચીબડા ઉતારીને વહી આવ્યા છીએ. જોઈ લો આખી આ ડોલ ભરીને ચીબડા ઉતાર્યા છે. અને હવે આપણે અહીંયા કૂવામાંથી પાણી સીસે છે, કેમ કે દવા છાંટેલી છે એટલે ધોઈને ખાવાના છે. અત્યારે જોઈ લો અહીંયા ડોલ ભરી છે અને હવે ધોઈ નાખવી અને અમે જઈને ખાવાના છે. તો ફાઇનલી મિત્રો જોઈ લો આટલા ડોલ ભરીને ચીબડા થઈ ગયા છે અને હવે આપણે લઈને જવી છીએ અહીંયા ઘરે. અહીંયા ઉપર આપણે અહીંયા અગાસીમાં બેઠીને ખાવાના. તો મિત્રો હવે આપણે અહીંયા ચીબડા સુધારવી છીએ અને જોઈ લો આ એક તરબૂચ છે અને આ ચીબડું અને આ પાકલ ચીબડું છે.
જોઈ લો મિત્રો, આ તરબૂચ સુધાર્યું, ફૂલ લાલ છે, જોઈ લો, દેશી તરબૂચ છે આ. તો મિત્રો હવે આપણે તરબૂચ ખાવા માંડ્યા છીએ. મસ્ત મજાની વાડી છે, જોઈ લો તમે. અને અહીંયા જો કાકા હાંકે છે ઓલા ભાઈ. અને અત્યારે આપણે અહીંયા તરબૂચ ખાઈ રહ્યા છીએ, દેશી તરબૂચ. મિત્રો જોઈ લો, મસ્તીની વાડીનું લોકેશન છે. અને અત્યારે આપણે અહીંયા અગાશીમાં આવી ગયા છીએ ચીબડા ખાવા. જોઈ લો, તમને બતાવું. અહીંયા જોઈ લો, બધા અત્યારે ચીબડા ખાવી છે. તો મિત્રો જોઈ લો, આ ચીબડા આટલા આપણે ખાધા ને અહીંયા બધું વેર્યું હતું, સાફ સફાઈ કરી નાખ્યું છે. અને હવે આપણે નીચે જઈએ, અહીંયા બહુ રહી ગયા છીએ, ત્રણ ચાર કલાક થઈ ગયા ને આપણે ડોલ લઈ લઈએ. અને આ બધા ચીબડા હવે આપણે ઘરે લઈ જવાના છે ભાઈબંધની વાડીએથી. તો હવે આપણે નીચે ઉતરીએ અને ઘણા બધા અહીંયા ફોટાય પાડ્યા છે. તો હવે આપણે નીચે જઈએ. તો મિત્રો જોઈ લો, આ ઠેલી લઈ લીધી છે આપણા ભાઈબંધની વાડીએથી. અને અહીંયા ઉપર અગાસીમાં આપણે ખાતા હતા ચીબડા. અને હવે આપણે જાવી છીએ ઘરે. તો વ્લોગમાં જે તમે બન્યા રહેજો. અને આ જો મિત્રો વ્લોગ જોવાની મજા આવી હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને જો બધા આપણા ભાઈબંધ આગળ જાય છે. અને અત્યારે મસ્તીનો લોકેશન થઈ ગયું છે, એક નંબર. અત્યારે અહીંયા અગાસીમાં આપણે હતા, ફૂલ મોજ કરી છે બધા ભાઈબંધને. તો હવે આપણે ઘરે જઈએ.
તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને હાથ પગ ધોઈ નાખ્યા છે અને ચીબડા પણ ઘરે આપી દીધા મમ્મીને. અને આપણે અત્યારે અગાસીમાં આવ્યા છીએ અને અહીંયા તો વરસાદ નહોતો, પણ અહીંયા તો વરસાદ આવી ગયો છે. અને મસ્તીનું લોકેશન છે, જોઈ લો પાછળ એક નંબર લોકેશન છે. હવે આપણે અહીંયા આપણો આખો વ્લોગ અહીંયા બેઠા બેઠા જો અહીંયા બેઠા બેઠા આપણે એડિટિંગ કરશું અને મળીએ હવે બીજા વ્લોગમાં. અને આ વ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ. ટાટા, બાય બાય, આવજો.